Ankit vaghani ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજના દાસ છે, સ્વામિનારાયણનો છોકરો છે અને બહુ સારા કલાકાર છે. એટલે આપણે બધાએ એમને પણ વિનંતી કરીશું.
પૂજ્ય સ્વામીએ ખૂબ સુંદર મજાની આપણને સુંદરકાંડની મહિમાસભર કથા વાર્તાનું શ્રવણ કરાયું. આપણે એકવાર જોરદાર તાળીઓના નાદથી પૂજ્ય સ્વામીને વધાવીએ. દરરોજ ને દરરોજ અવિરત આનંદ બમણો થતો જાય છે અને આપણને સાળંગપુર દાદાનો મહિમા વિશેષ આપણા જીવનની અંદર વધતો રહે એવી સુંદર મજાના ભગવાનના ચરિત્રોનું રસપાન કરાવી રહ્યા છે. આજે આપણા સત્સંગનું ઘરેણું કહેવાય એવા Ankit vaghani આજે આપણી સભાની વચ્ચે ઉપસ્થિત છે. પૂજ્ય શાસ્ત્રી સ્વામીજી પાસે આવશે, આશીર્વાદરૂપી પુષ્પમાળા સ્વીકારશે. આ સત્સંગનું ઘરેણું એટલા માટે કહેવાય કે ગઢડાની અંદર રહી અને ભગવાન સ્વામિનારાયણના ચરણકમળથી અંકિત થયેલી જેટલી પ્રસાદીની ધરતીઓ છે, પ્રસાદીના સ્થાનકો છે, તેના દુહા છંદો બનાવી અને એનો મહિમાનો વધારો કરતા હોય છે. તો Ankit vaghani અહીંયા આવશે અને અત્યારે થોડી વાર માટે આપણને બધાને આનંદ કરાવશે. Ankit vaghani.
કેસર, કુમકુમ, સુખડ અને ચંદન મહારાજ અને દાદાના ચરણોમાં વંદન. લાગણીના જળ વડે મર્દન કરું છું, શબ્દ કાગળ પર ઘસી અને ચંદન કરું છું. બે શબ્દ બોલવા છે તમારી પાસે, સંતોને ભક્તોને ભાવથી વંદન કરું છું. ખૂબ આનંદ આવે એવી કથા, દાદાના ચરિત્રો સાંભળ્યા. જોકે 4 વર્ષે પહેલી વાર માયક હાથમાં આવ્યું છે એટલે 18 વર્ષે દીકરાનો જન્મ થયો એવો આનંદ છે. આ 4 મહિને હમણાં કોરોનામાં એક કલાકાર વી ગયા એટલે હોસ્પિટલથી ડાયરેક્ટ અશ્વિની કુમાર ઉપાડ્યા. છોકરાઓ કીધું અમને અમારા બાપુજી હોંપી દો, પણ કે આ કોરોના છે એટલે હોંપવામાં નહીં આવે, તમે અશ્વિની કુમાર આવો. તો ડાયરેક્ટ અશ્વિની કુમાર બોલાવ્યા. વળી પત્રકારો ત્યાં હતા, એ કે અમારા બાપુજીના મોઢામાં ગંગાજળ મૂકવું છે. તો વળી કોકે કીધું કે ગંગાજળ કરતા આ કલાકાર હતા ને એટલે પડખે માયક મેકો. અશ્વિની કુમાર માયક ક્યાં લેવા જવા? તો પત્રકારોનું માયક મેક્યું તો કલાકાર ઊભો થયો. એટલે એટલી બધી ભૂખ છે બધાને બોલવાની. પણ આ રોગ દાદાને પ્રાર્થના કરીએ કે જાય. જો કે રાવણને રામે માર્યો, કંસને કૃષ્ણે માર્યો, રાવણને રામે માર્યા, કંસને કૃષ્ણે માર્યો, આ કોરોનાને કષ્ટભંજન દેવ મારશે. હવે રાશિ મળતી આવે છે ને. અને અત્યારે તમે જુઓ લાગત બધા સુરતથી ગામડે આવે છે. ઝવેરચંદ મેઘાણીએ એકવાર કીધેલું, એકવાર તમારે તમારા વતનમાં આવવું પડશે. અને કોરોના એમ કહે છે કે ધ્યાન નહીં રાખો ને તો દર 2 મહિને સુરતથી દેહમાં આવવું પડશે. અત્યારની બાયુને હાહુ હાહરા ગમતા નહીં. હમણાં એક નાના છોકરાએ એના ગઢા બાને કીધું કે બા તમે નાટકમાં કામ કરો છો? એ કે ના બટા, એવું કેમ કે છે? કે મારા મમ્મી મારા પપ્પાને કહેતા હતા હમણાં ડોશી ડોહાના નાટક બહુ વધી ગયા છે. એટલે ડોશી અને ડોહા હતા ને એ 4 મહિનામાં મમ્મી પપ્પા થઈ ગયા. અત્યારે બાઈઓ એટલી બધી ગટપટી ગઈ છે, મમ્મી મમ્મી ને પપ્પા પપ્પા. એક બાપા વાડીએ ઊભા ઊભા રોતા હતા, એટલા ગળગળા થઈ ગયેલા. એ કે જોવો તો ખરા સમય કેવો આવ્યો કાં. એ કે છોકરાઓ એસીમાં રહે, ફોર વ્હીલમાં ફરે, એના હાથમાં આજ પાવડા છે, એના હાથમાં આજ હળ છે, એના હાથમાં જ બળદની રાસુ છે. અરે આ વહુ એસીવાળા ફ્લેટની અંદર રહે, ઘરે કામવાળીઓ આવે, એના હાથમાં આજ દાંતડિયું છે, એના માથે આજ તગારા છે. તો કોઈએ કીધું પણ બાપા આપણે ખેડૂત કહેવાય, આપણો ધંધો છે, ભલે ને વહુ હાથમાં દાંતડા લે, છોકરાઓના હાથમાં હળ હોય. એ કે મારા બેટા કામ કરવાની ફોટા પડાવવા હાટું જ લે છે, બધા ફોટા પડાવવા હાટું જ લે છે. ખૂબ સરસ વાત થઈ માવદાનજી કવિની. સ્વામી માએ ગઢડા આવ્યો એટલે વિચાર કર્યો કે અહીં શું કરવું, કારણ કે ગમે એની પાસે જઈને બેહો ને ગમે નહીં, સુરતથી આવ્યા છે એટલે 15 દી થઈ ગયા તો ફોન કરી કરીને બોલાવે છે. મેં કીધું મને કાંઈ હતું નહીં એટલે હું બારો એટલે નહોતો નીકળતો, મારો રોગ તમને નહીં તમારો મને ન લાગે. સુરતથી બીવાવાળા સુરતથી આવે એની કીધું બીવોમાં, અમારા ગામમાં 3 કેસ આવ્યા છે ને એ સુરતવાળા કોઈ નહીં થાય, ગામડાવાળા જ છે. એટલે વિચાર કર્યો કે આજે પ્રસાદીની વસ્તુ છે ત્યાં જઈ અને વિડીયા બનાવીએ અને બધા મંદિરે જતા હોય. પણ જો શ્રીજી મહારાજે મંદિર બનાવ્યું, પણ મંદિરની ફરતો પેરો હનુમાનજીનો માર્યો, આ બાજુ નાળિયેર ધાર હનુમાનજી બહેરા. મહારાજ કે અહીંયા જે દર્શન કરવા આવે ને ભુજ મંદિરની યાત્રાનું ફળ હું આપું હનુમાનજી મહારાજ. આ બાજુ બીડમાં હનુમાનજી મહારાજ બેઠા, ઉપર ધાર ઉપર બાલાજી હનુમાન બહેરા, આ બાજુ રાધા બાબા એવા હનુમાનજી બહેરા કે ભગવાન સ્વામિનારાયણ ગઢડાથી કોઈ પણ ગામ પધારે તો પ્રથમ જવું હોય ભલે બોટાદ બાજુ, પણ એકવાર રાધાબાઈ આવી હનુમાનજીના દર્શન કરીને પછી જ જાય. અને 4, 6 કે 8 મહિના મહારાજ વિચરણ કર્યું હોય અને ગઢડા આવે, અહીંયા સામૈયા બધા સામૈયા માટે ઊભા હોય, પણ મહારાજ પહેલાં આવી અને રાધાબાઈ જાય અને પછી દાદા ખાચરના દરબારમાં પધારે. આવું દિવ્ય મંદિર. અને મેં રાધાવાવનો વિડીયો મૂક્યો એટલે નિંગાળાના આપણે યોગાચાર્ય છે CK Vithani, એણે મને વોટ્સઅપ કર્યું કે હું હાવ નાનો એવો હતો, મને જેવું તેવું સાંભળે છે, હનુમાનજીની દેરી નાની હશે ને પછી થોડી મોટી કરી એટલે ઉત્સવ કરેલો. અને એ વખતે માવદાનજી કવિ હતા, ત્યાં મૂર્તિ પ્રતિષ્ઠામાં જે રિનોવેશન કર્યું હોય, દેરી બનાવી છે, અને પછી ગઢડા જે જૂનો સભા મંડપ હતો એમાં સભા થયેલી, એમાં માવદાનજી ઊભા થઈ રાધાબાગ જોતા શ્રીજી મને સાંભળે એવું કીર્તન બનાવીને બોલેલા. પણ એ ક્યાંય સાહિત્યમાં મળતું નથી. મને કીર્તનની કડી નાનો હતો ને યાદ છે, તમને કંઈક મળે ને તો મને દેજો. આવી સ્મૃતિઓ છે આ દાદાની. અને દાદાના તો એટલા ઉપકાર છે આ સંપ્રદાય ઉપર, વાત થઈને કે ઋણ ચૂકવી એ કેમ જ નથી. પણ મહારાજની જેણે જેણે સેવા કરીને મહારાજ કોઈને ભૂલ્યા નથી. શિવને સતી સાથવો જમાડે તો મહારાજ કે તમે અમને સાથવો જમાડ્યો છે ને, અમે તમને રોજ ચોખા ઘીના લાડવા જમાડશું. સિદ્ધેશ્વર મહાદેવ તમે જુઓ. નાદકની શંકા મુખ મુખ બંકા ગમ ગમ ગમકા ઘુંઘરૂ કા ડોલુ કા ઢંકા હોવત હમકા ડમ ડમ ઢમકા ડમરુ કા રણતૂર રણંકા ભેદ ભણંકા ગગન કણંકા કહેણેશા જય દેવ સિદ્ધેશા હરણ કલેશા મગન હંમેશા માહેશા. શિવનું મંદિર હોય ને શિવલિંગ હોય, પણ આવી ત્રિભંગી અદામાં બેઠેલી મૂર્તિ તમે શંકર ભગવાનની ક્યાંય જોવો તો મને કહેજો. એવી મૂર્તિ બેહારી દીધી. અને હનુમાનજી મહારાજ ફળ ફૂલ આપે, અને મહારાજે કીધું તમે અમને ફળ ફૂલ આપ્યા ને, વર્ણિની વાનર વીરે વનમાં ઓરેલી સેવ, એથી જ મહારાજે પધરાવ્યા અહીંયા કષ્ટ ભંજન દેવ. અદ્ભુત એ માવદાનજીભાઈની પરંપરા. મેં 4 જગ્યાએથી થોડી થોડી વાત ભેગી કરીને પછી મને આખી વાત મળેલી અને મેં યુટ્યુબ ઉપર મેકેલી. ઘણા ચારણોના મને ફોન આવે છે કે માવદાનજીના કાંઈ ગ્રંથો હોય, ભીમજીભાઈના ગ્રંથો હોય તો એ અમને આપજો. અને એના બનાભાઈ, બનાભાઈના દીકરા ભીમજીભાઈ રત્નુ, એના દીકરા માવદાનજી, એના દીકરા નરેશદાનજી અને એના દીકરા નવીનદાનજી હજી છે. થોડા વર્ષ પહેલા ગઢડા આવેલા અને સોનાના શિખરનું કામ ચાલુ, અને સંતોએ કીધું આ પરંપરા ચાલુ રહે એટલે એકાદો દુહો લખો. એટલે ના દરબારગઢના ફળિયામાં દાદાના ગોપીનાથજી મહારાજની માં ઊભા રહી અને સુવર્ણકો શિખરધારી દર્શન અતિ દિવ્યકારી મંગલ મૂર્તિ મુરારી પાપ કુપ્રજારી હે, આ દુહા લખેલા. અને સાવરાના નામે દુહા લખે છે. હા, સાવરાના નામે એ દુહા લખે છે. અત્યારે કોરોનામાં જો બધા લોકો ઢીલા પડી ગયા છે, માણસ જ્યારે બળભંગ થાય ને એને સંબોધતા એ નરેશદાનજીએ દુહો લખ્યો છે કે જવતા પાણી જોઈને તું ભોંઠો કાં પડ ભાઈ. ચોમાસું હોય, નળિયામાંથી ચૂવા થાય એટલે માણસ ઢીલો પડીને બેસી જાય. એમ આપણા જીવનની અંદર કાંઈક દુઃખ આવે ને તું ભોંઠો ન પડી જતો, કારણ કે જવતા પાણી જોઈને તું ભોંઠો કાં પડ ભાઈ, તાજમહેલમાં થાય ચૂવાના પાણી સાંભળા. આવડો મોટો તાજમહેલ બનાવ્યો તો એમાં ટીપા પડ્યા કરે છે, તો જિંદગીમાં નાનું એવું દુઃખ આવે તો તું ઢીલો ન પડતો.
ઈ માવદાનજીએ, ઈ માવદાનજીના દીકરી રાજકોટ સાસરે, એના જમાઈ જબરદાનજી, અને જબરદાનજીના લગ્ન ત્યાં 10 વર્ષ થયા, સંતાન નથી. લોકો મેણા ટોણા બોલતા હોય, દીકરીને દુઃખ છે, એટલે દીકરી એક દિવસ આવી અને રડતા મોઢે માવદાનજીને એમ કહે છે કે બાપુજી, મને નહીં, મને તો નિષ્ઠા છે સ્વામિનારાયણ ભગવાનમાં કે જ્યારે ત્યારે દીકરો દેહ તો દેશે અને ન દે તો કાંઈ નહીં, ભજન કરીને જીવન પૂરું કરીશ. પણ ગામ એવા મેણા બોલે છે કે આવા મોટા મહાન કવિ, આવા સંતોનો રાજીપો અને એની દીકરીને દીકરો નહીં, એટલે ગોપી ના કરો દીકરો દે. અને ગોપીનાથજી મહારાજની આગળ આવી હાથ લાંબા કરી વિરહના કીર્તન બોલીને પ્રાર્થના કરે છે કે દાદા, હે બાપ, તું મારી દીકરીને દીકરો દે, મારી દીકરીને નહીં, મને નહીં, તને આજ ગાળ બેહે છે. અને એ વખતે ગોપીનાથજી મહારાજના હાથમાં ગુલાબનું ફૂલ હતું અને ગુલાબનું ફૂલ પડી ગયું. એ પૂજારીને કહીને પોતે હાથમાં ફૂલ લીધું. માવદાનજી એવું માન્યું કે મને દાદાએ કોલ આપ્યો એટલે દીકરો થશે. અને એ ફૂલ લઈ એની દીકરીને આપ્યું કે હાલે, ગોપીનાથજી મહારાજે ગુલાબનું ફૂલ આપ્યું છે, તારે દીકરો થશે. અને એક વર્ષે દીકરો થયો, ફૂલથી દીકરો થયો એટલે નામ રાખ્યું પ્રફુલ ગઢવી. અને એ પ્રફુલ ગઢવી પણ અત્યારે છે. ગોપીનાથજી મહારાજની ગઢપુરની જે કવાલી ગવાય છે ને, ચાંદ ગઢપુર મેં હે, ચાંદની ગઢપુર મેં હે, એનો લખવા વાળો એ પ્રફુલ ગઢવી માવદાનજીનો જમાઈ. આવા ગોપીનાથ મહારાજ, દાદાનો દરબાર, લક્ષ્મીબાગ ઉન્મત નદી અને ચિત્ત આકર્ષણ ચાર, આવા છંદો લખ્યા. આપણે ગુરુ અત્યારે ગઢડા છે. કાલે સવારથી બપોર સુધી ગુરુની પાસે બેઠો હતો અને આ છંદો હું બોલ્યો, બહુ રાજી થયા કે આકર્ષિત ચિત્તચાર અને પૂર્વ ઉત્તર દ્વાર દાદા ખાચર દરબાર લીંબ વૃક્ષ નિરખો, હરદમ સંતો હજાર જમતા જ્યાં જમણવાર, પોતે પ્રભુ પીરસનાર પુરુષોત્તમ પરખો. અને સંતો શિર કરી પ્યાર રેડત ગ્રદ દધી ધાર, અદ્ભુત લીલા અપાર એ સ્થાન ધારો, જાય જાય જદુનાથ હાથ મુરલીધર મુકુટ માત ગઢપુરપતિ ગોપીનાથ આશરો તિહારો જી ગઢપુરપતિ ગોપીનાથ આશરો તિહારો. અને કળયુગમાં કલ્પ વૃક્ષ નિરખો આ લીંબ વૃક્ષ પુરુષોત્તમ જી પ્રત્યક્ષ સંત સભા કરતા, દેતા બ્રહ્મ જ્ઞાન દાન પ્રેમી જન કરત પાન, વચનામૃતથી માન પ્રશ્ન ઉત્તર કરતા, ગુણીજન સૌ કરે ગાન મુનિજન સૌ ધરે ધ્યાન, ઉત્તમનું સ્થાન જાન અક્ષર ઉર્ધારો, જય જય જદુનાથ હાથ મુરલીધર મુકુટ માત ગઢપુરપતિ ગોપીનાથ આશરો તિહારો. અને પુરુષોત્તમ ધરી પાક બિરાજત લક્ષ્મીબાગ, ગાવત સંત રંગ રાંગ સાંજ સમારી, મુક્તાનંદજી મહાન પ્રેમાનંદ કરત ગાન, સંગીત સાહિત્ય જ્ઞાન બ્રહ્મ મુનિ ભારી, ચંપા જાય જુઈ ફૂલ ડોલર મોગરા અમૂલ, ગારે ગુલાબ ફૂલ હાર હજારો, જય જય જદુનાથ હાથ મુરલીધર મુકુટ માત ગઢપુરપતિ ગોપીનાથ આશરો તિહારો. અને સુંદર વૈતાક શાક પુરુષોત્તમ કરત પાક, હોવત વસુદેવ હાક પંક્તિ કરી પીસે, વાડી લક્ષ્મી સ્વરૂપ કોટિક બ્રહ્માંડ ભૂપ કાયમ આલય સ્વરૂપ દેહો જગદીશ ઈચ્છા રામ અનુજ વીર રાજત રઘુવીર ધીર બિરાજત શ્રીજી મંદિર પૂર્વ દિશ પ્યારો. જય જય જદુનાથ હાથ મુરલીધર મુકુટ માત ગઢપુરપતિ ગોપીનાથ. આશરો તિહારો નહીં ઉન્મદ ગંગાય ભંગ યમુના સરસ્વતી ગંગ તાપી નર્મદા સંગ નાવે તો લે જામે શ્રીજી સંત નહાય મુનિવર મહંત તાકો મહિમા અનંત ખળખળ યે ખેલે કેલા જળ બુંદ પાય અગણિત પાતક જલાય અંત યક્ષર ઉપાય અધમ કો ઉધારો. જય જય જદુનાથ હાથ મુરલીધર મુકુટ માત ગઢપુરપતિ ગોપીનાથ આશરો તિહારો. ગઢપુરપતિ ગોપીનાથ આશરો તિહારો. અને ખંભે જરિયાની ખેશ બંસીધર ગોપવેશ બિલસત રાજા બ્રજેશ નંદ કોલુરાલો હીરા નંગ જડીધાર ગજરાતો રાય પાર જરિયાની વસ્ત્રધાર પૂરણચંદ્ર પ્યારો કાને કુંડળ જલિત ભાલે તિલક બળિત મૂર્તિ મન હરલલિત સ્નેહથી સંભારો. જય જય જદુનાથ હાથ મુરલીધર મુકુટ માત ગઢપુરપતિ ગોપીનાથ આશરો તિહારો. અને શ્રીજી કો અંગ અંગ ભાવ પૂર્ણ હે ભંગ અંતર યાવત ઉમંગ નિરખત જન નજરે રાજત હરિકૃષ્ણ રાજ કરવાને શુભ કાજ આયો કવિરાજ આજ માવદાન મજરે ચિંતન તન ચરંચાય અંતે અક્ષર ઉપાય અને સેવકની કરી સહાય અરજી ઉર્ધારો. જય જય જદુનાથ હાથ મુરલીધર મુકુટ માત ગઢપુરપતિ ગોપીનાથ આશરો. આમ પાંચ છંદ બોલે તા તો ગોપીનાથજી મહારાજ ખડ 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 દાંત કાઢવા મળે. આવો જેને પ્રગટ ભાવ, ઈ માવદાનજીની પરંપરા. પણ આજે આવી સરસ મજાની જ્યારે કથા થઈ રહી છે ત્યારે દાદાના ચરણોમાં આપણે વિનંતી કરીએ, પ્રાર્થના કરીએ. જો કે વાતો તો ઘણી છે, કરવા બે તો રાતુની રાતું ટૂંકી પડે. જો કે મારો વિષય તો હાસ્યનો છે, પણ મને આ સંપ્રદાયમાં જ્યારથી જોડાણો, આ સંતોનો જ્યારથી યોગ થયો છે, આ સંતોના જ્યારથી માથે હાથ પડ્યા છે, ત્યારથી સ્વામિનારાયણ સંપ્રદાયનું વિશેષ સાહિત્ય એ મને અતિ પ્રિય છે અને એ જ હું વાંચતો હોઉં છું. પણ દાદાને પ્રાર્થના કરીએ કે હે દાદા, આજે આ ચોમાસું જામ્યું છે, આકાશની અંદરથી વરસાદ પણ એવો વરહે છે, ત્યારે અમારી ઉપર તું કાંઈક એવો કૃપાનો વરસાદ વરસાય. એવો વરસાદ થઈ ગયો છે. કાલ તો જ્યાં કાંઈ બહુ વરસાદ હતો. અષાઢ ગોપીએ ઝુંબીએ અંબર વદળ દેવળ ચોવળ યમ હલાર મહેલીએ લાડગા હેલીએ નીર ચલન જલન લયા ઇન્દ્ર ગાદ યગાદ કરે દર ઉપર અંબન યસન યુબર યાજ માલન તો તણ કુંવર યાલન હોય તણે રત સંભરિયા. અને શ્રાવણ મહિનો છે તો કે નવખંડની રાણીએ પાવન વાણીએ વાણીએ દાદુર મોર વળે સબદાસ પૂજાવાય અને પૂંજાય શંકર શ્રાવણ માસ જળે સજલે ને નાર કરે ને સેવાય પૂંજાય શંકર નામ સદરિયા. આજ માલના તો તણ કુંવર આલન સોય તણે રત સંભરિયા. ત્યારે ભગવાનને કહે કે ભગવાન એવો વરસાદ વરસાય. ભગવાન કે કેવો? તો કે આપણા સફાખરા ગીતની અંદર જે રીતે વરસાદનું વર્ણન કર્યું છે એવો અમારી ઉપર કૃપાનો વરસાદ વરસાય અને આ કોરોનાને ધોઈ નાખ, આખી ધરતી છે એને એકવાર સેનેટાઈઝર કરી દે બાપ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.